હેલો, સ્વાગત છે. ગુડ મોર્નિંગ. વાગી રહ્યા છે 8 ને નાઈટ ઉઠીને આવી ગયો, તૈયાર થઈ ગયો. તો પરમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે ફાઇનલી જમવા માટે.
ધમલો.
ક્યાંથી આવ્યો?
ધરમબડા.
હું આવી ગયો અત્યારે વાડિયા ફાઇનલ. તો આજે તો થોડોક ઉજાગરો થઈ ગયો છે, બહાર ગયો તો એટલે થોડુંક કામ હતું, એટલે આજ તો થોડુંક મોડું થઈ ગયું છે બ્લોગ ચાલુ કરવાનું. આવી ગયો છે અત્યારે વાડીએ. કન્ટિન્યુ બ્લોગમાં રહી જાઓ. ફાઇનલી અમારા માટે ફાઇનલી તો સબસ્ક્રાઈબર 1500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે મારે 1500. નીંદવા ચલો ચલો નીંદવા.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો કન્ટિન્યુ કે તો પૂગી ગયા છે અમાર શેઢે ફાઇનલી. આ બધું નીંદવાનું છે. ખડ કેવું છે તમે જોઈ જાઓ. મીથી ચાલુ કરવાનું છે ને આમ સુધી. તો કન્ટિન્યુમાં કન્ટિન્યુ રહી ગયો ફાઇનલી. Okay, bye.